નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ઘણા સમય પહેલાંની વાત છે. એક દાદા હતા. એની જિંદગીમાં એવી ઘટના બનેલી કે અત્યારે એની પાસે કોઈ પણ નથી. દાદા ઘણી મોટી ઉંમરના હતા, પણ પેટનો ખાડો પૂરવા માટે નાની સરખી દુકાન ચલાવતા. આ દુકાન તેણે પોતાના ઘરમાં જ બનાવેલ હતી. દાદા દુકાનમાં બહુ બેસી ન શકતા, મોટા ભાગે ઘરમાં ખાટલામાં જ પડ્યા હોય, પણ કસાયેલી બુદ્ધિના એટલે દુકાનના બારણાની પાસે ઘંટ લટકાવી દીધેલો હતો. જે કોઈ બારણું ખોલે એટલે ઘંટનો અવાજ આવે, ટન ટન. એટલે દાદા ઊભા થઈને દુકાનમાં આવે ને ગ્રાહકને જે જોઈએ તે આપે. આમ તે પોતાનું જીવન ગુજારતા હતા. એક દિવસની વાત, એક 10-12 વર્ષની કોમળ, ચંચલ અને અલહડ નિખાલસ દીકરી કૂદતી કૂદતી આમ તેમ ફરતી હોય છે ને ચારેય બાજુ દુકાનોમાં નજર કરતી જાય છે. આ દુકાનમાં આવે છે, દુકાનનું બારણું ખોલે છે, ટન ટન કરતો ઘંટનો અવાજ આવે છે. દાદા બહાર આવે છે. દાદા દીકરીને કહે, શું જોઈએ છે? બોલ બેટા, તને શું આપું? દીકરી આમ તેમ ઘણી બધી વસ્તુઓ જુએ છે. ચોકલેટના box, peppermint, gift card, ball pen, pencil, notebook, flower pot, ઘણું બધું જુએ છે, પણ દીકરીને કોઈ વસ્તુ પસંદ આવતી નથી. દાદા કહે છે કે કેમ બેટા, તને શું જોઈએ છે? તો દીકરી, દાદા મને આમાંથી કોઈ જ વસ્તુ પસંદ નથી આવતી. દાદા કહે, ઠીક છે બેટા, તારી મરજી, તને જે પસંદ આવે તે લઈ લે. દીકરીને કોઈ જ વસ્તુ ગમી નહીં એટલે ત્યાંથી જતી હતી. તેણે જેવું બારણું ખોલ્યું તો ટન ટન કરતો ઘંટનો અવાજ આવ્યો. દીકરી પાછી અંદર આવી તો વળી પાછો ટન ટન કરતો ઘંટનો અવાજ આવ્યો. દીકરી અંદર આવીને દાદાને પૂછ્યું, દાદા, આ ઘંટ તમે કેમ રાખ્યો છે? દાદાએ કહ્યું, બેટા, આ ઘંટ મને મારા પપ્પાએ ગિફ્ટમાં આપેલો છે. અત્યારે હું વારે ઘડીએ આમ ઊભો ન થઈ શકું, એટલા માટે હું આ ઘંટ બાંધી રાખું છું. જેટલી વાર બારણું ખોલ બંધ થાય એટલી વાર એ ઘંટમાંથી ટન ટન અવાજ આવે એટલે મને જાણ થાય કે કોઈ આવ્યું છે.
દીકરીને તો ઘંટ ગમી ગયો. દીકરી કહે, દાદા, મને આ ઘંટ ઉતારી દેશો? મારી પાસે 100 રૂપિયા છે, મારે મમ્મીના બર્થડેમાં ગિફ્ટ આપવી છે. દાદા કહે, બેટા, આ ઘંટને કેમ તને આપું? આ તમારા પિતાજીની દાદાની નિશાની છે. દીકરી ઘણું બધું કહ્યું, પણ કીધું કે આજે મારી મમ્મીનો જન્મદિવસ છે, દાદા આ ઘંટના 100 રૂપિયા આપી દઈશ, મને આપી દો ને, મેં આ પૈસા પોકેટ મનીમાંથી બચાવેલ છે. દાદાએ કહ્યું, બેટા, આ પૈસાનો કોઈ સવાલ નથી, પણ આ તો મને વારસામાં મળેલી વિરાસત છે. ઠીક છે દાદા, એમ કહી અને નિરાશ થઈને પેલી દીકરી ત્યાંથી દુકાનની બહાર નીકળી જાય છે. વળી દાદાને થયું કે લાવને હું કેટલા વર્ષો હવે જીવવાનો છું, બાળક ભગવાનનું સ્વરૂપ કહેવાય, હું ઘંટ વગર ચલાવી લઈશ. એમ વિચારી દાદા દરવાજો ખોલી અને દીકરીને બોલાવે છે. દીકરી પાછી ફરે છે અને આવે છે. દાદાએ કહ્યું, આ ઘંટ તો તને આપું છું, પણ તું એને સાચવજે. દાદા, ઊભી રહે, 50 રૂપિયા પાછા લેતી જા. દીકરી કહે, અરે દાદા, 100 રૂપિયા રાખો ને, તમને કામ આવશે. દાદા કહે, બેટા, તું 50 પાછા લઈ જા. દીકરીએ કહ્યું, thank you દાદા, આજે મમ્મીના બર્થડે પર હું તેને આ ગિફ્ટ આપીશ, આવજો ત્યારે. દીકરી ત્યાંથી પોતાના ઘરે જાય છે. મમ્મીને કહે, તારી આંખો બંધ કરતો. મમ્મી આંખો બંધ કરે છે અને દીકરી તેમને હાથમાં ઘંટ આપે છે. Happy birthday mummy. ઘંટ વગાડે છે ટન ટન. મમ્મી પણ આ ઘંટને જુએ છે તો અંદર પપ્પાનું નામ અને દાદાનું નામ લખેલું હોય છે. મમ્મીએ કહ્યું, અરે બેટા, આ ઘંટ તું ક્યાંથી લઈ આવી છો? પછી દીકરી બધી વાત કરે છે કે હું તમારી માટે ગિફ્ટ શોધતી હતી તો એક દાદાની દુકાને ગઈ, ત્યાંથી મેં આ ગિફ્ટ તમારી માટે ખરીદી. એ મને આપતા ન હતા, પણ હું પરાણે ત્યાંથી પૈસા દઈને લઈ આવી છું. મમ્મીએ કહ્યું, ચાલ મને એ દાદા પાસે તું લઈ જા. પછી મા દીકરી બંને પેલી દુકાને જાય છે. મમ્મીએ કહ્યું, આ ઘંટમાં જે નામ લખ્યું છે ને એ મારા દાદાનું અને મારા પપ્પાનું છે. દીકરીની મમ્મી પેલા દાદાને ઓળખી જાય છે અને પપ્પા એમ બોલી દાદાને વળગી પડે છે ને કહે છે, પપ્પા, આજથી 20 વર્ષ પહેલાં હું લવ મેરેજ કરીને ભાગી ગયેલી તમારી સીમા છું. લવ મેરેજ કરીને ચાલી ગયેલી હતી, એ પછી મેં ક્યારેય તમારી સામે જોયું નથી. મને માફ કરજો પિતાજી.
દાદાએ કહ્યું, બેટા, ઈ જમાના લવ મેરેજ માન્ય તો નહોતા, એટલે અમે પણ તારી ભાળ ન કાઢી. બસ તું અમારા માટે મરી ગઈ છો એમ માની લીધું. તારી મમ્મીને ભાઈ હવે આ દુનિયામાં રહ્યા નથી. હું પણ ગામડું છોડીને અહીં રહેવા આવેલો કે ક્યાંક દરરોજનું નીકળી જાય તો મારું ગુજરાન ચાલ્યા કરે. હવે મારે જીવવું કેટલું? દીકરીની મમ્મીએ કહ્યું, પિતાજી, હવે ચિંતા ન કરો, મારે પણ આ દીકરી સિવાય કોઈ નથી. મેં જેની સાથે લગ્ન કરેલા એ ટ્રેન અકસ્માતમાં મૃત્યુ પામેલ છે, પણ એની જગ્યાએ મને નોકરી મળી ગયેલ છે, તેથી અમારું જીવન ચાલ્યા કરે છે. આપણે બધા સાથે રહીશું. પેલી નાની એવી દીકરી પોતાના નાનાને વળગી પડે છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.